જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરકામમાં આસાની રહે અને ફટાફટ આપણા ઘરકામ થઈ જાય એવી આપણે કેટલીક kitchen tips જોવાના છીએ, જે ખૂબ જ નાની છે પણ કામની પણ એટલી જ છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા, તમને વિડીયો ચોક્કસથી પસંદ આવશે. જો વિડીયો ગમે તો પ્લીઝ ફ્રેન્ડ સાથે વધુમાં વધુ share કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આપણે ઘરમાં બધાને ટૂથપેસ્ટ તો હોય જ છે, આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ટૂથપેસ્ટ પૂરી થાય એટલે આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પણ આપણે એવું નથી કરવાનું. ટૂથપેસ્ટમાં આપણે આ રીતના ફોકને ચલાવી લેવાનો છે બંને સાઈડથી. આ રીતે ફોક ચલાવી લેવાથી જે કંઈ પણ ટૂથપેસ્ટ અંદર હશે એ બધી ભેગી થઈ જશે. અને હવે આપણે ઢાંકણ ખોલીને જોશું તો ઘણી બધી ટૂથપેસ્ટ ભેગી થઈ છે. આનો ઉપયોગ તમે કરી શકો છો. તો ટૂથપેસ્ટ બિલકુલ પણ વેસ્ટ જતી નથી. અને આ દંતકાંતિ ટૂથપેસ્ટ છે, તો આને તમે દાંતના દુખાવા હોય ત્યારે તમે યુઝ કરો તો ઘણી ફાયદો કરે છે. તો નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. આપણે ઘરમાં ચોખા કે બીજો કોઈ પણ લોટ કે આપણે સ્ટોર કરતા જોઈએ છીએ, તો આપણે ચોખામાં બહુ જલ્દી જીવાત પડી જતી હોય છે, ઈયળો થઈ જતી હોય છે. તો એ ના થાય એના માટે આજે આપણે એક ટીપ જોવાના છીએ. તો આપણે ચોખામાં 5થી 6 લવિંગ ઉમેરી દેવાના છે. આ રીતના આપણે લવિંગને ઉપર જ રાખી દઈશું. આ રીતે લવિંગ રાખવાથી ચોખામાં ક્યારે પણ જીવાત કે ઈયળ નહીં થાય. ચોખામાં લવિંગ રાખવાથી લવિંગની સ્મેલ એકદમ સ્ટ્રોંગ હોય છે, એટલે જીવાત નહીં પડે. તો આ ટીપ તમને કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને કોઈ પણ લોટ હોય તો એમાં પણ તમે આ રીતના લવિંગ રાખી શકો છો. પોટલી વાળીને પણ તમે લવિંગ રાખી શકો છો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે ગળણીથી આપણે સવારમાં ચા બનાવતા હોઈએ ત્યારે ડેઈલી રૂટીનમાં ચા ગાળવાની થતી જ હોય છે. તો આ રીતના ગળણી પડી જતી હોય છે લપસીને અને સરખી રહેતી નથી હોતી. તો જ્યારે આપણે ચા ગાળીએ કે ઘી ગાળતા હોઈએ છીએ ત્યારે ફરીથી આપણે ગાળવું પડે છે, બધું જ ફરીથી તપેલીમાં અંદર જતું રહે છે ભૂકીને એવું. તો એ ના થાય એના માટે આ રીતના આપણે ગરણીમાં પાછળ જે કાણું હોય છે એમાં આ રીતના સ્પૂનને ભરાવી દેવાની છે અને પછી આપણે ગરણી મૂકશું તપેલી પર, તો તમે જોઈ શકો છો બિલકુલ પણ ગરણી પડતી નથી.
અને આપણું કામ આસાનીથી થઈ જાય છે. તો ટીપ તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. આપણે ઘરમાં આપણે બધા સલાડ તો બનાવતા જોઈએ છીએ, ટમેટાના સલાડ કે બીજું કોઈ પણ સલાડ. તો જ્યારે આપણે ટમેટાં પોચા પડી ગયા હોય ત્યારે સલાડમાં કટિંગ કરવામાં મજા નથી આવતી અને આપણે યુઝ નથી થઈ શકતો. તો આપણે ટમેટાને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે 1 કલાક માટે. ત્યાર પછી તમે 1 કલાક થઈ જાય એટલે કાઢીને તમે સ્લાઇસ કરશો ટમેટાની તો ફટાફટ સ્લાઇસ થઈ જશે અને જો તમારે પીસ કરવા હોય તો સારી રીતે પીસ પણ થઈ શકે છે. તો જ્યારે પણ ટમેટાં પોચા પડી ગયા હોય અને તો આ રીતના તમે સલાડમાં ઉપયોગમાં લેવા ઈચ્છતા હો તો તમે ફ્રીઝરમાં રાખી અને ઉપયોગમાં લઈ શકો છો, તો સરસ સ્લાઇસ થાય છે. તો ટિપ્સ તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. આપણે બધા ડેઇલી રૂટીનમાં સ્કૂલમાં છોકરાઓને પાણીની બોટલ આપતા હોઈએ છીએ, આપણે ઓફિસે જતા હોય તો પણ પાણીની બોટલ સાથે લઈ જતા હોઈએ છીએ. તો ઘણી વખત આપણે ગમે તેટલી બોટલને સાફ કરીએ છીએ તો પણ એમાંથી એક પ્રકારની સ્મેલ આવવા લાગે છે જે દૂર થતી નથી સાફ કરવા છતાં પણ. તો એ આપણે કેવી રીતના દૂર કરવાની છે? તો બોટલમાં આપણે 7થી 8 લવિંગ લેશું અને ટિશ્યુ પેપર ઉપર આપણે આ રીતના લવિંગને રાખી દેવાના છે અને પછી આપણે એનું આ રીતના પેકેટ વાળી લેવાનું છે. આ રીતે તમે પેકેટ વાળી અને બોટલમાં મૂકી દેવાનું છે આપણે લવિંગનું પેકેટ. તો આ રીતે તમે બોટલમાં રાખી દેશો આખી રાત માટે તો તમારે જે કંઈ પણ બોટલમાં સ્મેલ આવતી હશે એ દૂર થઈ જશે. અને જો તમારે બોટલ યુઝ ના કરવાની હોય તો પણ તમે આ રીતે બોટલમાં રાખી શકો છો. ફરીથી તમે 2 મહિના 4 મહિના પછી પણ યુઝમાં કરશો તો બિલકુલ પણ ખરાબ સ્મેલ નહીં આવે. તો ટીપ તમને કેવી લાગી મને ચોક્કસથી જણાવજો. જો વિડીયો થોડો પણ ગમે તો પ્લીઝ ફ્રેન્ડ સાથે શેર કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. એ છે આપણે અત્યારે ચોમાસાનું વાતાવરણ છે તો ભેજનું પ્રમાણ વધારે હોય છે તો માચીસ આપણે સળગતી નથી. તો ફટાફટ માચીસ સળગી જાય અને બિલકુલ પણ ભેજ ના લાગે માચીસમાં, એ રીતે આપણે એક ટીપ જોવાના છીએ. તો માચીસમાં આપણે ચોકનું એક પીસ રાખી દેવાનો છે. ચોકનો પીસ રાખી દેશું એટલે આપણે માચીસમાં જે કંઈ પણ ભેજનું પ્રમાણ હશે એ બધું ચોક શોષી લે છે અને માચીસ તમે આસાનીથી સળગાવી શકો છો. આવા જ નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.